ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા કોઠિયા ગામમાં વરસાદી માહોલમાં સાયખા જીઆઈડીસીમાં આવેલ કંપનીઓ દ્વારા છોડવામાં આવતા કેમિકલ યુક્ત પાણીના ખેડૂતોના ખેતરો અને ગામમાં તળાવો ભરાતા ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો છે. ત્યારે આ મામલે ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં ગત ચોવીસમી જુલાઈના રોજ વરસેલા મુસળધાર વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં પણ પાણી ભરાવાના કારણે બેટમાં ફેરવાઈ ગયા હતા. ત્યારે આવા વરસાદી માહોલનો લાભ લઈને અનેક કંપનીવાળા ગંદુ અને દૂષિત કેમિકલવાળું પાણી નદી નાળામાં છોડી દેતા હોવાનું અગાઉ અનેક બૂમો ઉઠવા પામી છે. ત્યારે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં સાયખા જીઆઈડીસીમાં અનેક કંપનીઓ આવેલી છે. આ જીઆઈડીસીમાંથી વરસાદી માહોલમાં કેમિકલવાળું પાણી છોડવામાં આવતા આ પાણી કોઠિયા ગામ તળાવ અને આસપાસના ખેડૂતોના ખેતરોમાં ભરાતા મહામૂલી ફળદ્રુપ જમીનનું નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ પાણી ગામના તળાવમાં ભરતા અંદર રહેતા જળજીવો અને ગ્રામજનોમાં રોગચાળાનો ભય ફેલાયો છે. આ મામલે છેલ્લા ત્રણ વર્ષથી ગ્રામજનો દ્વારા અનેક વખત જીપીસીબીમાં લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, છતાં અધિકારીઓ આવીને પાણીના નમૂના લઈ જાય છે, પણ તે બાબતે કોઈ પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી. સાથે તળાવમાંથી કેમિકલવાળું પાણી પણ કાઢી આપવામાં હજી સુધી કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે આજે આ પાણી કોઠિયા સરદાર થઈને ખોજબલ ગામ સુધી પહોંચ્યા છે. આ સાથે કંપનીઓ દ્વારા સાંજના સમયે ગેસ પણ છોડવામાં આવતા પર્યાવરણને પણ નુકસાન પહોંચી રહ્યું છે. ત્યારે આ મામલે આજરોજ મોટી સંખ્યામાં કોઠિયા ગામના ગ્રામજનો અને ખેડૂતોએ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી કલેક્ટરને આવેદનપત્ર આપી આ મામલે યોગ્ય કાર્યવાહી કરી આ ગામના ખેડૂતોના ખેતરોમાં થયેલા નુકસાનનો સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.